નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ક્યાંથી પસાર થશે વાવાઝોડું, પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાશે, દરિયામાં ભારે કરંટ જોવા મળશે, તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના બદલાતા હવામાનની આગાહી કરી છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદનું પીળું એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને આજે સાંજ સુધીમાં પાછા ફરવા સૂચના આપવામાં આવી છે. દક્ષિણ કોકણમાં પૂર્વ મધ્ય અરબી સમુદ્ર નજીક એક નીચું દબાણ સર્જાયું છે. આવતીકાલે સાંજ સુધીમાં એક નીચું દબાણ સર્જાઈ શકે છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં વીજળી પડી શકે છે. વાવાઝોડું ગુજરાત પહોંચે તે પહેલાં સુરતના સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. સુરતના સમુદ્રમાં ત્રણ ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. એટલું જ નહીં, એવું પણ વ્યક્ત કરવામાં આવ્યું છે કે આ વાવાઝોડું દક્ષિણ ગુજરાતમાંથી પસાર થશે, જેના કારણે આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હાલમાં આ સિસ્ટમની દિશા ઉત્તર તરફ રહેવાની શક્યતા છે, જેના કારણે હવામાન વિભાગે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ સાથે માછીમારોને દરિયા ન જવાની સલાહ આપવામાં આવી છે અને જે લોકો દરિયામાં છે તેમને પાછા ફરવાની સલાહ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કટોકટી વધી વકરી છે. પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાકની વધુ થવાની સંભાવના છે. રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાક સુધી રહેશે. હવામાન વિભાગે સત્યાવીસ મે સુધી રાજ્યમાં વ્યાપક વરસાદની આગાહી કરી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અમદાવાદ, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર અને દ્વારકામાં છૂટાછવાયા વરસાદ માટે પીળો ચેતવણી જાહેર કરવામાં આવી છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, તાપી, ડાંગમાં પણ ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં વોલમાર્ક લો પ્રેશર સક્રિય હોવાથી હાલમાં વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.